આ બિલ્ડિંગની વિશેષતામાં જણાવવું તો આ બિલ્ડિંગ જે છે એ અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના અ, જે પણ વિઝન છે એને ધ્યાને રાખીને ગ્રીન બિલ્ડિંગનું નિર્માણ કર્યું છે. એટલે કે જેટલું પાવર કન્ઝપ્શન અમે કરીએ છીએ એટલું જ પાવર કન્ઝપ્શન એટલું જ પાવર જનરેશન અમે સોલાર પ્લેટ્સ દ્વારા કરશું. અ, સરકારનું જે ધ્યેય છે કે આપણે વધારેમાં વધારે વરસાદી પાણીનો સંગ્રહ કરી શકીએ, એ બાબતે પોલીસ સ્ટેશનના પ્રિમાઇસીસની અંદર જ અમે રેઇન વોટર હાર્વેસ્ટિંગની સિસ્ટમ બેસાડેલી છે, કે જેની અંદર આશરે સો ફૂટ જેટલું બોરિંગ કરીને જે કાંઈ પણ વરસાદનું પાણી આવે એને અ, યોગ્ય રીતે એનું પ્રોપર એને ગળાઈને જમીનમાં ભૂગર્ભમાં ઉતરે ને જેથી ભૂગર્ભ જળ જે છે એની સપાટી ઊંચી આવે, એના પણ અ, અમે પ્રોવિઝન રાખેલા છે. અ, પોલીસ સ્ટેશનની વિશેષતાની અંદર જણાવવું તો અમે ફિમેલ રેસ્ટરૂમ રાખ્યો છે. ખાસ કરીને પોલીસની નોકરી જે છે એ એકદમ સ્ટ્રેસ અને ટાઈમમાં પણ સમયની પણ અનિશ્ચિતતાઓ સાથે જોડાયેલી છે, જેથી અમારી અ, વિભાગમાં જે નોકરી કરતા જે મહિલાઓ છે એમના અ, અ, એમના કમ્ફર્ટ માટે, ઉપરાંત અમુક જે નાના બાળકો સાથે મહિલાઓ નોકરી કરે છે તો એમના અ, એમની વ્યવસ્થાઓ માટે થઈને અમે લેડીઝ રેસ્ટરૂમની પણ વ્યવસ્થા કરી છે. આ ઉપરાંત નવા પોલીસ સ્ટેશનની અંદર લિફ્ટની સુવિધા છે અને ઇકો ફ્રેન્ડલી છે, જે રાજ્યનું પ્રથમ પોલીસ સ્ટેશન તમે ગણી શકો એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ. જેટલા પણ પોલીસ સ્ટેશનમાં આવનારા વ્યક્તિઓ છે એમને જે અમે પાણી સર્વ કરીએ છીએ એ હવે પ્લાસ્ટિકની બોટલને નહીં કરતાં કાચની બોટલમાં આપવાનું ચાલુ કર્યું છે.